હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મા કા સ્વાદમાં. આજે આપણે દૂધીના થેપલા બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. આ માટે મેં 300 ગ્રામ દૂધીને છોલીને આવી રીતે મેં સમારી લીધી છે. તો હવે આને આપણે પીસી લેવાની છે. તો આ એક મિક્સર જાર લઈ લઈશું. એની અંદર આ બધા સમારેલા ટુકડા લઈ લઈશું. એની અંદર એક મોટી ચમચી મેં આદું અને આ મરચાંની પેસ્ટ છે તે એડ કરીશું. પેસ્ટ ના હોય તો એની જગ્યાએ તમે આદું અને મરચાં સમારીને પણ લઈ શકો છો. અને એક ચમચી જેટલી મેં લાલ અને મરચું અને લસણની પેસ્ટ છે તે એડ કરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો આ સ્કીપ કરવાનું. હવે આને આપણે પાણી અંદર રેડ્યા વગર પીસી લેવાનું છે. એ આપણી સરસ પીસાઈ ગઈ છે. તો એને હવે આપણે એક મોટા બાઉલમાં લઈ લઈશું કે જેમાં આપણે થેપલાનો લોટ બાંધવાનો છે. આપણે બીજા મસાલા કરી લઈશું. એમાં 1 ટેબલ સ્પૂન કસૂરી મેથી એડ કરીશું, 1.5 ટેબલ સ્પૂન જેટલા તલ, 1 ટેબલ સ્પૂન ગોળને મેં એકદમ ઝીણો સમારી લીધો છે તે એડ કરીશું. હવે 1 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર. જો તમે લસણ ના ખાતા હોય તો લસણવાળી પેસ્ટ એડ નથી કરવાની, તો એની જગ્યાએ અત્યારે અહીંયા આગળ લાલ મરચું એડ કરવાનું. પણ આપણે પહેલાં લસણવાળી પેસ્ટ એડ કરી છે એટલે લાલ મરચું એડ નથી કરતા. અને 100 ગ્રામ લીલા ધાણા એડ કરીશું. હવે આની અંદર મેં આ 400 ગ્રામ જેટલો લોટ લીધો છે, એને થોડોક એડ કરીશું. પહેલાં 300 ગ્રામ જેટલો એડ કરીશું. સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. 1 ટીસ્પૂન અજમાને આવી રીતે હાથેથી મસળીને એડ કરીશું. હવે આ બધું એક વખત આપણે મિક્સ કરી લેવાનું છે.
અને આ દૂધીના મિશ્રણથી જ આપણે લોટ બાંધવાનો છે. પાણી વધારાનું અંદર એડ નથી કરવાનું. જો ઢીલું લાગે તો થોડો લોટ એડ કરવાનો. જો લોટ આપણો બંધાઈ ગયો છે. એટલે 300 ગ્રામ જો દૂધી હોય તો લગભગ 300 ગ્રામ જેટલો લોટની જરૂર પડે છે. એમાં બિલકુલ પાણી એડ નહીં કરવાનું. હવે 1 ટીસ્પૂન જેટલું તેલ લઈને આપણે થોડુંક એને મસળી લઈશું. બહુ મસળવાનો નથી, ખાલી તેલમાં એને સરખો ભેગો જ કરવાનો છે. જો આ રીતનો આપણે લોટ બાંધવાનો છે, બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં. તો ચલો હવે આના થેપલા બનાવી લઈએ. એમાંથી મેં આવા એક સરખા બધા લુવા કરી લીધા છે. તો હવે આને આપણે વણી લઈશું. જો મેં ગેસ ચાલુ કરી એક તવી મૂકી દીધી છે થેપલાને શેકવા માટે. તો તવી ગરમ થાય ત્યાં સુધી આપણે થેપલા વણવા માંડીએ. આ રીતે લોટ થોડો લઈને થેપલા વણવાના. જો આવા એકદમ સરસ પાતળા થેપલા આપણે વણવાના છે. હવે આને આપણે શેકવાના છે. આપણી ગરમ થઈ ગઈ છે તો એમાં મૂકી દઈએ. અને આ આપણું થેપલું શેકાય ત્યાં સુધી આપણે બીજું વણી લઈએ. હવે જ્યારે આપણે થેપલા શેકીએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. તો 5 મિનિટ પછી આપણે આની સાઈડ બદલી લેવાની છે. તો બીજી બાજુ પણ જો 5 મિનિટ પછી બ્રાઉન કલરને થોડા ડોટ્સ થઈ ગયા છે. તો હવે આની ઉપર આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે અને એને શેકી લેવાના છે. બીજી બાજુ પણ થોડું તેલ એડ કરીશું.
જો, આ રીતે આપણે બધા થેપલા શેકી લેવાના છે. એકદમ રૂ જેવા પોચા અને મુસાફરીમાં લઈ જવાય તેવા દૂધીના થેપલા આપણા તૈયાર છે. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.